મારું કહેવાનું આટલું જ છે, પોલીસ તંત્ર પાસે અમે દર વર્ષે પરમિશન માંગીએ છીએ. ગણપતિનો જે અમારો એક ઉત્સાહ છે, અમે ઉજવીએ છીએ દર વર્ષે, તો પરમિશન માંગતા અને એમના બંદોબસ્ત થતાં, ચુસ્ત બંદોબસ્ત થતાં ત્યારે આ કાંકરી ચાળાના બધા કિસ્સાઓ થાય છે અમારા જોડે. અને જ્યારે પણ અમારા હિન્દુઓના તહેવાર જ્યારે અમે ઉજવતા હોય ત્યારે આ બધા, આ આજની નવી વાત નથી, આ જૂની વાતો છે. અને આ જૂની વાતો અમે બધા દોહરાવતા આવીએ છીએ અને આવેદનપત્રો અમે દર વર્ષે આપીએ જ છીએ, કંઈ નવાઈ નથી. પણ અમે આ પોલીસ તંત્ર કે બધાને અમે આ જ માંગ રાખીએ છીએ અમારા તરફથી કે આ બધા ઘડીએ પડીએ અમને તમારા પાસે આવેદનપત્ર આપવાનો કોઈ શોખ નથી. બધા હિન્દુ ભાઈઓને કોઈ બધા ફ્રી નથી કે બધા અહીંયા આવીને તમને આવેદનપત્ર આપીએ, બરાબર. પણ અમારે આવેદનપત્ર આપવાનો મતલબ આ જ છે કે અમને અમારી એક સેફ્ટી જોઈએ, એક અમે સારી રીતે કોઈ પણ હિન્દુ તહેવાર ઉજવીએ એના માટે અમે માંગ કરીએ છીએ.
પોલીસ ખાતું બધી રીતે બધી જ પરમિશન આપવા તૈયાર છે, પણ ખબર નહીં પડતી કે શાનાથી ડરે છે. અને બીજી કે ગણપતિની સવારી જ્યારે પસાર થાય છે ત્યારે અવારનવાર કાંકરી ચારો થતો હોય છે. આજે અમારી પાસે બધા પ્રૂફ હોવા છતાં પોલીસ એવું કે વિચારે કે આ લોકો શાંત બેઠા છે, અમારા છોકરાઓ બી તાકાતવાળા છે, પણ અમે એટલું જ વિચારીએ છીએ કે બધાના તહેવાર શાંતિમય પસાર થાય. અને આ અવારનવાર કાંકરીચારો થાય છે અને હવે ગણપતિના કોઈ બી તહેવારમાં, કોઈ બી સવારીમાં ડીજે તો બંધ નહીં જ થાય. અને ડીજેની માંગ એવી છે કે આમાં ટાઈમ બાઈમ કોઈ જ સમય નહીં જોવામાં આવે, અમારે તો ફક્ત અમારો તહેવાર ધામધૂમથી ઉજવાય એની માંગ સાથે અમે આવ્યા છીએ. શીતલ રાઠોડ, સામાજિક કાર્યકર્તા.